હેલો વ્યુઅર્સ, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી આપ સૌ સમક્ષ એક નવી રચના સાથે હાજર છું. શરૂઆત કરીએ શ્રીહરિની પ્રાર્થનાથી. જગત નિયંતા પાલન કરતા, હે દામોદર દુઃખ હરતા, હે જગદીશ્વર હે પરમેશ્વર, હે માધવ તમે સુખ કરતા, જગત નિયંતા. અંતર્મનથી પ્રભુને વિનંતી કરતી મારી આ રચનાને પ્રભુ શ્રી કૃષ્ણને સમર્પિત કરીને હું આપ સૌ સમક્ષ રજૂ કરું છું. પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે કે હું મુક્તિનું વરદાન આપું છું, પણ એટલું જલ્દી ભક્તિનું વરદાન નથી આપતો, કારણ કે મારા એવા નિષ્કામ ભક્તો પાસે હું હંમેશા બંધાયેલો રહું છું. એમના હૃદયમાંથી નીકળી જવાની મારી પણ તાકાત નથી. અને એટલે જ તો સુરદાસજીએ એક પદ ગાયું છે. એનો અર્થ છે કે મને નિર્બળ જાણી મારો હાથ છોડાવી જઈ શકો, પણ મારા હૃદયમાંથી તમે નીકળીને જઈ શકો તો હું તમને ખરા વીર માનું. તો ચાલો આજની મારી આ રચના જોઈએ. અબ તો દીદાર કરા દે મેરે કાના, અબ તો દીદાર કરા દે. જીવન રથ તેરે હાથ મેરે કાના, અબ તો દીદાર કરા દે. અબ તો દીદાર કરા દે મેરે કાના, અબ તો દીદાર કરા દે. अर्जुन का तू सारथी बना था, गीता का उपदेश दिया था. ज्ञान की जोत जगा दे मेरे काना, अब तो दीदार करा दे. अब तो दीदार करा दे मेरे काना, अब तो दीदार करा दे. सेठ सामड़ सा तू तो बना था, मेहता जी का काम किया था. भक्ति योग सिखा दे मेरे काना, अब तो दीदार करा दे. अब तो दीदार करा दे मेरे काना, अब तो दीदार करा दे। सकूबाई का साथ दिया था, चक्की चलाने तू बैठा था। प्रेम का रस पिला दे मेरे कान्हा, अब तो दीदार करा दे। अब तो दीदार करा दे मेरे कान्हा, अब तो दीदार करा दे। राह में देखूं तेरी इतनी, भक्ति में है शक्ति कितनी। दुनिया को ये दिखा दे मेरे कान्हा, अब तो दीदार करा दे। अब तो दीदार करा दे मेरे कान्हा, अब तो दीदार करा दे। जीवन रथ तेरे हाथ मेरे कान्हा, अब तो दीदार करा दे। अब तो दीદાર કરા દે। દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ કોઈ નવી વાત, કોઈ નવી રચના સાથે.